અરવલ્લી જિલ્લાના ટીંટોઇ ગામમાં રવિ મેડિકલથી લઈને માર્કેટયાર્ડ સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળે છે. અરવલ્લી જિલ્લામાં મોટામાં મોટું ગામ એટલે કે ટીંટોઇ, જ્યાં ગામમાં રવિ મેડિકલથી લઈને માર્કેટયાર્ડ સુધીનો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જે રસ્તા પર ગામની મોટામાં મોટી high school, SBI bank, market yard, વધુમાં આજુબાજુના ગામડાઓને જોડતો રસ્તો છે. સ્કૂલમાંથી આવતા 1000થી વધારે વિદ્યાર્થીઓ આ રસ્તા પર અવરજવર કરે છે. વારંવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ રસ્તાનું નિરાકરણ આવતું નથી. નાના ભૂલકાઓને બેંકમાં આવતા સ્થાનિકોને અસંખ્ય તકલીફો ઉઠાવી રહ્યા છે. જો આ રસ્તા પરથી મોટા મિનિસ્ટરોને બાબુઓ નીકળવાના હોય તો રસ્તા ઉપર મેટલ નાખીને રસ્તો બનાવી દેવામાં આવે છે. જિલ્લા પંચાયત આરએનબી હસ્તકના આ રોડની કામગીરીમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં કામ થતું નથી. તેમજ માત્ર કાચું મેટલ નાખી તંત્ર સંતોષ માની લે છે. જેનું રોડ કામ થાય તો જ નિરાકરણ આવે તેમ છે. જેને લાગતા વળગતા ડિપાર્ટમેન્ટથી ઝડપથી ઘટતી કાર્યવાહી કરે, નિરાકરણ આવે તેવી લોકો માંગણી ઉઠવા પામી છે.
જે જોઈ રહ્યા છો એ બિસ્માર હાલત વાળો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી એની એ જ કન્ડિશનમાં છે. અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આજ દિવસ સુધી જાગતું નથી. જ્યારે કોઈ અધિકારી આવવાના હોય, કોઈ મિનિસ્ટર આવવાના હોય તો રાતોરાત રોડ બની જાય અને ત્યાર પછી કશું થતું નથી. બાજુમાં શ્રી પીએમ કોઠારી હાઈસ્કૂલ 1957થી છે, એનાથી આગળ માર્કેટ યાર્ડ છે, ત્યાર પછી સામે સ્ટેટ બેંક છે. આ સ્કૂલની અંદર 1000થી વધારે બાળકો અભ્યાસ અર્થે આવે છે. એક ધોરણથી લઈને 12મા ધોરણ સુધીની આ શાળા ચાલુ છે. દિવસમાં 4 વાર બાળકોને આવવું જવું પડે છે. એટલી બધી હાલાકી સહન કરવી પડી છે કે જેની કોઈ હદ નથી. છતાં તંત્ર દ્વારા કશું જ કામ થતું નથી. ગયા વર્ષે અનેક રજૂઆતો કરી ત્યારે તંત્ર દ્વારા ફક્ત 4 જેટલા ડમ્પર આવી અને મેટલ પાથરીને નાસી ગયા. ત્યાર પછી એના પર કોઈ મરામત કામ કરવામાં આવ્યું નથી. આજ દિવસ સુધી અનેક રજૂઆતો કરી, મૌખિકે કરી, લેખિત પણ કરી, પરંતુ છેક રવિ મેડિકલથી લઈ અને હાઈસ્કૂલ સુધી રસ્તો બનાવવા માટેની રજૂઆત એ ખોરંભે પડી છે, તે હજી સુધી એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારી તંત્રની રજૂઆત છે કે આ બાળકો માટે, બીજા કોઈ મોટા માણસો માટે ના જુઓ તો કંઈ નહીં, પણ એક બાળકોના ભવિષ્ય માટે વિચારીને જો આટલું કરો તો ઘણું સારું છે.